શરૂઆત કરીએ મહત્વના સમાચારની સાથે. તો મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, નવસારીના જલાલપોરના રાણોદરા ગામની સીમમાં આવેલી ઇન્ડસ્ટ્રીઝમાં દુર્ઘટના બની છે. નવસારીના જલાલપોરથી આ મહત્વના સમાચાર. કપડાના ટાંકા હાઇડ્રોકોલિક હાઇડ્રોલિક લિફ્ટમાં લઈને નીચે આવતા લિફ્ટની પ્લેટ તૂટી ગઈ. ઘટનામાં લિફ્ટમાં સવાર બે શ્રમિકોના મૃત્યુ થઈ ગયા હોવાના સમાચાર મળી રહ્યા છે. તો નવસારી ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આગળની તપાસ હાથ ધરી છે. જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, નવસારીના જલાલપોરથી રાણોદરા ગામની સીમમાં આવેલી ઇન્ડસ્ટ્રીઝમાં મોટી દુર્ઘટના બની છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા હિતેશ. હિતેશ, શું છે વધુ વિગતો?
વાત કરવામાં આવે તો આ અકસ્માતની ઘટના છે જેમાં હાઇડ્રોલિક લિફ્ટ જે નીચે આવતી હતી એકાએક તૂટી પડતા તેમાં મોહન મિલપસિંહ અને દિલીપ કુમાર ગ્યાહુ સાહુ નામના બે જે મજૂર છે તેમના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. આ બંને મજૂરો દબાઈ ગયા હતા, જેને કારણે તેમને માથામાં ગંભીર ઈજા પહોંચી હતી અને તેઓ નું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સમગ્ર મામલાને લઈને ગ્રામ્ય પોલીસે તપાસ હાથ ધરી છે. જે લિફ્ટ છે તેની મેન્ટેનન્સ ક્યારે કરવામાં આવ્યું હતું અને જે સુરક્ષાના જે ઉપકરણો હોય છે તે વ્યવસ્થિત વ્યવસ્થિત હતા કે કેમ તેને લઈને પણ તપાસ કરવામાં આવી છે. મોટા ભાગે કંપનીઓમાં જે લિફ્ટ હોય છે તેમાં પૂરતું મેન્ટેનન્સ ન થતું હોવાને લઈને આવી અકસ્માતની ઘટના બનતી હોય છે, ત્યારે ગ્રામ્ય પોલીસે આ સમગ્ર ઘટનાને લઈને ઊંડાણપૂર્વકની તપાસ કરી છે. જી
જી, આભાર માહિતી આપવા માટે.